અલ્યા વેવાઈ, છોકરી ફરીવાર ભાજીજી.
આ વખતે પેથા વેવાઈ તમારી જ ભાજી હશે. મને પૂરેપૂરો વિશ્વાસ છે કે મારી ભાવડી હવે નો ભાગે.
એમ
અલે ઉભા રહો, ઉભા રહો તમે. અલે આ બોહાટી બોલાવવાનું કારણ તો કહો.
એમ આ માર ખાવા પાછળનો કારણ તારો વિશ્વાસ છે.
અલા પેથા વેવાઈ પણ વિશ્વાસથી કોણ માર ખાય?
બીજો કોઈ ખાય કે ના ખાય પણ તમે ખાધી ખરી.
તો મને ખબર છે કે મેં માર ખાધી, પણ મને માર્યો ચમ?
અલ્યા વેવાઈ, તમે મને ભાવડી આલી છે કે ભૂંડરી? આખો દાડો ભાજ ભાજ ને ભાજ કરે, ઘડી ઉગમણી ને આથમણી ધરવાતી ને દખણાતી ભાજી જાય છે, ભાજી જાય છે.
પેથા વેવાઈ ભાવડી તો ભાજી ભાજી, પણ તમે દેવાના ઠપકા હોભળી હોભળીને હું ભાજી ગયો છું. તમે શાંતિથી હોય બેહો.
બેહો ભીખા, બેહો.
હશે હુરા, આપણા કિસ્મત કાઠા છે, બીજું શું?
અલ્યા ભગત, આમને મને દિલાસો આલી આલીને આ હગાને બગાડીને શેણી મેલ્યો છે, પણ બસ થયું હવે કશું એની આટલે જ પૂરું કરવાનું થાય છે.
હા ભગત, પેથાની વાત સાચી છે. હજુ એને મારા છોકરાને પરણાવ્યો નથી. હવે તો મને એવું લાગે છે કે મારા શંકુડાને આરે નહીં પરણાવે.
એટલે વેવાઈ એવું કોઈ નથી, ખાલી હવે સો મહિના રાહ જોવો, પછી છોકરીનો લગ્ન કરાવી નાખો.
અરે સો મહિનાની વાત છોડો, હવે બે મહિના રાહ જોવાય એમ નથી મારાથી.
અરે વેવાઈ તમે સમજો, હું એટલી ઉતાવળ ચેમ ચેમ કરું?
હુરા વેવાઈ, ભીખાની વાત હાચી છે. છોકરીને હગાઈ કર્યા ને બાર વર્ષ છે, હવે સમયસર પીળા હાથ કરાવી જતા છોકરી એનું ઘર બાંધે.
એટલે ભગત ઘર તો બાંધે કે ના બાંધે, પણ મારા શંકુને બાંધ્યો પરો.
એવું તો શું કર્યું વેવાઈ?
આખી આખી રાત ને આખો આખો દાડો ફોન સિવાય કઈ વાત જ નહીં, વાતો જ કરી કરી કરે છે.
આ તો ખાલી સામાન્ય છે ભીખા, કાઠો તો મારો ઢીટો નહીં.
પેથા, વાત તો તારી હાચી છે, છોકરાને બચારાને નવું લોહીનું ટેમ્પો વળતું નથી, પણ એક દાડો તું જોજે આ ભાવડી એના હાહરા લઈને ભાજી જવાની.
એટલે ભગત, તને ખબર છે ભાવડીનો હાહરો કોણ છે?
ઈ એનો હાહરો કોણ છે ઈ મારે નથી જોવાનું, પણ જે મેં સત્ય છે ને એ કીધું છે.
ના ઉબેટ તેમાં ભાવનો હાહરો એટલે પેથો હું ખુદ છું.
અરે પણ પેથા, ઈ તો હું ઉત્સાહમાં આવીને કીધું જ હતું.
મને તો ખબર જ હતી કે મારી ભાવડી ચોય ભાજી જ ન થાય. ઈ તો તું પ્રેમ ચેક કરવા જઈ હતી, મને ખબર હતી.
ખરેખર તમે તો મને બહુ પ્રેમ કરો છો. તમે તો હાવ ભોળા છો. તમારું નામ તો ટીટો નહીં, તમારું નામ તો ભોળો રાખો. તમારું ભોળું.
હું ભોળો ને તું ભોળી.
અરે બાકા, હું કપડા બદલી નાખું મારા ભોળું રા.
હા દાદા,
ચેવી ઉબેટ છે તું તો, ચેવી અઘરી ઉબેટ છે.
હા બોલ બેટા.
હેલો બાપુજી, પાઉ ઘરે આવી જઈ છે. હું નતો કેતો મારી પાવડી ભાજી નથી, તો પ્રેમ ચેક કરવા જઈ હતી. ઓવે.
અને પાવડી છે ચા, મને એનાથી વાત કરાવ દે.
અલ્યા બાપુજી, તમને શરમ આવે છે છોકરાની વહુથી વાત કરતો?
એટલે આ ફાટેલી નો એનો બાપો આ કને બેઠો છે, એનાથી વાત કરાવી દે. થઈને ભાવડીને ફોન આલ ને.
સારું જઉં છું, હાલો છું ફોન હો. લે ચકુડી, તારા પપ્પાનો ફોન છે, વાત કર.
હા બોલો બાપુજી.
ભાવ તે તો સમાજમાં મારું નાક કપાયું ભમરાળી.
હું એમ ના માનો બાપુજી, તમે WhatsApp માં ફોટો પાડીને મેલો, ખોટું બોલતા હોય તો.
આ પણ મને ચો WhatsApp માં ખબર પડે છે કે?
બાપુજી સ્નેપચેટ ફાવે તમને?
એટલે આ ભગત મેં કીધું આ ભાવડી ભાજી ચમ થાય છે, પણ હવે ખબર પડી ગઈ એની તો આખી પેઢી જ જંજકારમાં ભાજી જલ પડી છે.
ભાવ તને શરમ નથી આવતી આવું કામ કરતા?
તો ભાજી થોડી દો, શરમ થોડે કરમ. હું તો કહું છું એકવાર તમે ભાજી દો, મજા આવશે.
લે હુરા, તારે તો દીકરી છે કે ડોબો? લે ફોન. સીતારામ સીતારામ સીતારામ.
ભાવ બટા, આવું બધું કરવું હોય ને તો હું તારો બાપ નહીં અને તું મારા ઘરમાં પગ ના મેલતી.
બાપુજી હું હવે ક્યારે નહીં ભાગું, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો.
હશે બટા, હું તારો બાપ છું, સમાજમાં મને કોક કહી જાય તો મારા ઉપર ચેવી વીતતી હશે તું સમજ.
પણ ભાવ બટા હવે તું ભાગે નહીં એની ગેરંટી શું?
ભગત કાકા, હું તમને મારા હાહરાના સોગન ખાઈને કહું છું કે હું મારા હાહરાનું ઘર છોડીને કદી નહીં ભાગું.
વાહ ભાવ બટા, હવે મને તારા ઉપર વિશ્વાસ છે હો, હવે તો નહીં ભાગે. હારો લ્યો હું ફોન મેલો હો. હવે વેવાઈ હુરા તો સાનું કો પણ સા પીને હવે પડો નોખા.
બરોબર. એ સાહેબ મેલ દો બે રકે બે.